આમ આદમી પાર્ટીએ સુરતના ઉત્રાણ રેલવે સ્ટેશન નજીક મનીષા ગરનાળા પાસે ગુડ્સ ટ્રેનની બોગીમાંથી બારોબાર સરકારી અનાજ ચોરી કર્યાનું કૌભાંડ પકડી પાડ્યું છે, જેને લઈ શહેરભરમાં રાજકીય માહોલ ગરમાયો છે. મકર સંક્રાંતિના દિવસે આમ આદમી પાર્ટીના નેતાઓને રેલવેના ડબ્બામાંથી સરકારી અનાજ બારોબાર ચોરી કરવાનું મોટું કૌભાંડ પકડી પાડ્યું હતું. આમ આદમી પાર્ટીના surat શહેર ઉપપ્રમુખ કેપી પાનસુરિયાના વોર્ડ નંબર બેના સહપ્રભારી અશોકભાઈ બલ્લર, વોર્ડ નંબર એકના પ્રભારી પ્રફુલ રાસડિયાને ધ્યાનમાં આવ્યું કે સુરતના ઉત્રાણ રેલવે સ્ટેશન નજીક મનીષા ગરનાળા પાસે ગુડ્સ ટ્રેનની બોગીમાંથી બારોબાર સરકારી અનાજ ચોરી કરવાની ઘટના ઘટી રહી છે. જે બાબતે તેમણે આમ આદમી પાર્ટી surat Lok Sabha in charge Rajnikant વાઘાણીને સંપર્ક કરાતા તેમણે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યાં સ્થળ પર જઈને જોતા માલુમ પડ્યું કે ગુડ્સ ટ્રેનના લગભગ દરેક ડબ્બા પર વ્યવસ્થિત સીલ મારેલું છે અને પુરવઠા વિભાગનો સિક્કો પણ છે, પણ જે ડબ્બામાં ચોરી થયાનું ધ્યાનમાં આવ્યું ત્યાં સીલ પણ સૂતળીથી દોરીથી મારેલું હતું. મતલબ કે સુનિયોજિત રીતે આ સીલ આસાનીથી તોડી શકાય અને ચોરીની ઘટનાને અંજામ આપી શકાય તે રીતનું હતું. ડબ્બાની બાજુમાં નીચેની જગ્યાએ ખોદેલા ખાડામાં આશરે પંદરથી વીસ અનાજની બોરીઓ નાખેલી અને બિનવારસી હાલતમાં પડી હતી. નિયત કરેલી ફિક્સ જગ્યા પર જે ટ્રેન રોકવામાં આવતી અને ડબ્બામાંથી ચોખા અને અનાજની બોરીઓ નીચે ખાડામાં ફેંકવામાં આવતી હોવાનું સ્પષ્ટ દેખાઈ આવ્યું હતું, જેને સુનિયોજિત અનાજ ચોરીનું કાવતરું કહી શકાય.
કે આ સામેની સોસાયટી એટલે કે surat શહેરમાં ઉત્રાણ પોલીસ સ્ટેશન, ઉત્રાણ રેલવે સ્ટેશનનો જે વિસ્તાર છે, એ ઉત્રાણ રેલવે સ્ટેશનથી બરાબર નજીકમાં સામે જે સોસાયટી છે, રેસિડન્ટ સોસાયટી, એમાં રહેતા લોકો આજે ઉત્તરાયણના દિવસે એમના ધાબા ઉપર પતંગ ચગાવતા હતા ફેમિલી સાથે. તો કોઈકનું ધ્યાન પડ્યું કે આજે ટ્રેન ઊભી છે, ટ્રેનમાં કોઈ દરવાજો તોડે છે, સીલ ખોલે છે અને એમાંથી માલ લે છે. એમણે વિડીયો ઉતાર્યો. અમારા કેપીભાઈને, અમારા બલર સાહેબને, અશોકભાઈને બધાને જાણ કરી. અહીંયા સોસાયટીના જાગૃત લોકો પણ અહીંયા હાજર છે. એમણે અમને જાણ કરતા અમે તાત્કાલ પહોંચ્યા. અમારા સાથી મિત્ર પ્રફુલભાઈ રાછડિયા પણ અહીંયા આવ્યા છે. અને જેમ કેપીભાઈએ કહ્યું કે અહીંયા જે આ આ જે લોખંડના પાટા મૂક્યા છે એ એટલા વ્યવસ્થિત રીતે ગોઠવેલા છે કે આજની માટે આ ચોરી નથી. આમ આદમી પાર્ટી આજે આ ચોરી જે થાય છે એનો જે પર્દાફાશ કર્યો છે, અહીંયાના સ્થાનિક લોકોએ અમને ફોન કરીને બોલાવ્યા, તો અમે એ કહેવા માંગીએ છીએ આ પહેલી ચોરી નથી. હમણાં મને એક અલ્ટ્રાટેકનું પણ એક સીલ મળ્યું હતું. ભાઈ, આ તો રેલવે ટ્રેક છે, અહીંયા કેમ કોઈ સીલ હોવા જોઈએ? સીલ તો અહીંયા મારેલા હોય. ગાડી કોઈ સ્ટેશનથી ઉપડે, એ ચાહે surat ઊભી રહે, એ ચાહે વલસાડ ઊભી રહે, નવસારી ઊભી રહે, જ્યાં ઊભી રહે ત્યાં તો સીલ તો ત્યાં હોવા જોઈએ. અહીંયા વચ્ચે સીલનું શું કામ છે? પણ જે દરવાજા ઉપર સીલ મારેલા હોય એ સીલને કાપી નાખવામાં આવે અને આવી રીતે અનાજ બારોબાર ચોરી કરી લેવામાં આવે.
તો મારું એ કહેવાનું છે કે શું આ સીલ તૂટી જાય છે અથવા તો સીલ હલકા હોય તો એ શું સરકારના માણસોને ન ખબર હોય? સરકારના માણસને બધી ખબર છે, પોલીસના લોકોને ખબર છે, ટ્રેનના ગાર્ડને ખબર છે અને ટ્રેનના ડ્રાઈવરને ખબર છે. આ આખી જે ઘટના બની છે આની અંદર ઉપરના મોટા મગરમચ્છથી લઈને નાની માછલીઓ સુધીના તમામ વ્યક્તિ આમાં સામેલ છે, બધાને ખબર છે. એટલે મારી આ વિડીયો જોનારા તમામ મિત્રોને વિનંતી છે કે આ જે તમારા અને મારા નસીબમાં જે રાશનનું અનાજ છે, આ અનાજ છે ચોખા, આ ગરીબોના પેટમાં જવા જોઈએ. આ માફિયાઓ આ અનાજ બારોબાર વેચી અને બંગલા બનાવે છે. ભાજપના લોકો મોટા હાથી જેવા થઈ ગયા, પાડા જેવા થયા છે. જાગો મિત્રો, એ મારી વિનંતી છે. અમારા મિત્ર અશોકભાઈ બલર પણ છે, અશોકભાઈ એમની વાત રજૂ કરશે. અશોકભાઈ.
આજે જ્યારે ઉત્તરાયણનો પર્વ છે, લોકો પોતાના ધાબા ઉપર આ પર્વ ઉજવી રહ્યા હતા પતંગ ચગાવીને, ત્યારે અમારા જાગૃત નાગરિકો, અમારા મિત્રો જે અહીંયા સામે જ રહે છે રાધેની અંદર, એનો બપોરે એક વાગ્યે મારી ઉપર ફોન આવ્યો કે અશોકભાઈ તમે ક્યાં છો? મેં કીધું ઘેરે છો. એ કે સામે રેલવે ગાડી જે માલગાડી આવી છે તેની અંદરથી ચોખાના કટ્ટા, પંદરક ચોખાના કટ્ટા અમે ભાળીએ એમ બહાર ફગાવે છે, અમે વિડીયો ઉતાર્યો છે. એટલે મેં એને કીધું કાંઈ નહીં, તમે વિડીયો ઉતારી લીધો છે, તમે ફટાફટ ત્યાં સ્થળ ઉપર જાઓ અને ગાડી ઊભી રહે અથવા ન ઊભી રહે તો તમે રોકો એને, અને ત્યાં અમે આવીએ છીએ. એટલે મેં ત્યાં તરત ત્યાંથી નીકળી અને અમારા પાર્ટીના દરેક મિત્રો રજનીભાઈ વાઘાણી, કેપીભાઈ પાનસુરિયા, પ્રફુલભાઈ, આ બધાને કોન્ટેક્ટ કરી અને બોલાવ્યા અને અહીંયા આવી અને પોલીસને પણ ફોન કર્યો. ત્યારે પોલીસે એવો જે જવાબ આપ્યો ને એ પણ સાંભળીને આપણને એમ થાય કે આ લોકો આપણી સેવા માટે છે કે આ લોકો જે લૂંટ લૂંટનારાઓ છે એની સેવા કરે છે. કારણ કે એકસો ઓગણચાલીસમાં જ્યારે રેલવેને ફોન કર્યો એના જાગૃત નાગરિકોએ, તો જે આરપીએફના પોલીસ આવ્યા એણે એવું કીધું કે ભાઈ તમારે એકસો ઓગણચાલીસમાં ક્યાં માટે ફોન કરવાનો હતો, તમારે મને કહેવાનું હતું, ભાઈ તમને ફોન કરીને જાણકારી આપીએ છીએ કે જેથી કરીને તમે સ્થળ ઉપર આવો અને આને પકડો. પરંતુ એણે એવું કીધું કે સ્ટેશને આવો તમે, તો જો સ્ટેશને એ લોકો જાય તો એની પહેલાં તો અહીંથી આ લોકો લઈને વયા જાય. એને કારણે આ જાગૃત નાગરિકોને કારણે આજે આ પંદર કટ્ટા અહીંયા પકડાણા છે. અને અહીંયા આ પહેલી વખત નથી, અવારનવાર આ ઘટનાઓ અહીંયા ઘટે છે, કારણ કે અહીંયા આગળના ચોખા પણ પીડ્યા છે. તો આ વિડીયો આપણા ગૃહમંત્રી સુધી પહોંચાડો કે જે અમથા એમ કહે છે કે આપણે ગરીબોને ન્યાય આપીએ છીએ, તો આ ગરીબોનું જ અનાજ છે, એને મળવા પાત્ર હતું, એ અત્યારે ક્યાંક આવડા અનાજ માફિયાઓ લઈ જાય છે. એટલે આ આવો કૌભાંડ બંધ થાય અને ગરીબોને પૂરેપૂરું અનાજ મળી રહે. અને અત્યારે ત્રણ વાગ્યા છે, એક વાગ્યાની ઘટના ઘટી છે, હજી પણ કોસંબાથી પોલીસ અહીંયા પહોંચી નથી, બે કલાક થવા છતાં પણ. તો આ કઈ રીતની સુરક્ષામાં છે આપણા, એક સવાલ છે.
આ અંગે આમ આદમી પાર્ટી surat લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ જણાવ્યું હતું કે ગરીબોના મુખનું અનાજ લૂંટવાની એક ગંભીર ઘટના મનીષા ગરનાળાની પાસે આવેલા રેલવે ટ્રેક નજીક પ્રકાશમાં આવી છે. અજાણ્યા વ્યક્તિઓ દ્વારા રેલવે ટ્રેક પાસે આશરે પંદરથી વીસ બોરા જેટલું અનાજ ગેરકાયદેસર રીતે ઉતારવામાં આવ્યું છે. પ્રાથમિક તપાસમાં સમગ્ર ઘટનાનો મોટા માફિયાઓની સંડોવણી હોવાની શક્યતા દેખાઈ રહી છે. તેમજ આ પ્રકારની ગેરરીતિ ઘણા વર્ષોથી ચાલતી હોવાની શંકા છે. કેપી પાનસુરિયા, અશોક બલ્લર અને પ્રફુલ રાસડિયા જેવા જાગૃત નાગરિકોની સતર્કતાને કારણે આ ગરીબોને હકનું અનાજ માફિયા પાસે પકડી પાડવામાં આવ્યું હતું અને તરત રેલવે જ પોલીસને જાણ કરવામાં આવી હતી અને હાલ રેલવે પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Hind T V news, Surat.